ઉપલેટા SBI bank શાખા રાજમાર્ગ પર ફરજ બજાવતા સિક્યોરિટી કર્મચારી રિટાયર થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા SBI bank રાજમાર્ગ શાખા પર વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મી મેન ભૂપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે વયમર્યાદા પ્રમાણે રિટાયર થતા SBI bank કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. ભૂપતભાઈએ તેની કામગીરીને સાથ સન્માનપત્ર અને સરકારી કર્મચારીઓએ આપેલા હતા. વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષ અને 4 દિવસ ડ્યુટી કરેલ તેમજ 5 મેડલ મળેલ, સાથે પૂરી નિષ્ઠાથી તેમની ફરજ નિભાવી નિવૃત્ત થયા બાદ તેમને ઉપલેટા SBI bank રાજમાર્ગ શાખાની બેંકમાં સિક્યુરિટી ગાર્ડની જોબ સંભાળી હતી. આજ રોજ વયમર્યાદાથી તેઓ નિવૃત્ત થતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. વિદાય કાર્યક્રમમાં બેંક કર્મચારીઓ સહિત વિવિધ સંસ્થાના આગેવાન અને ગામના મહાનુભાવોએ ભૂપતભાઈ બાબરિયાને આભાર વ્યક્ત કરી સન્માનિત કર્યા હતા.
મારું નામ અનિલભાઈ પ્રજાપતિ, ઉપલેટા રાજમાર્ગ શાખા તથા ઉપસ્થિત છે મારી સાથે રાજેશભાઈ ચૌધરી, જે ઉપલેટા રાજમાર્ગ શાખાના બ્રાન્ચ મેનેજર સાહેબ, તથા આપણે કાછડિયા સાહેબ, ધનેશભાઈ કાછડિયા, જે ટાવર રોડ બ્રાન્ચની અંદરમાં બ્રાન્ચ મેનેજર તરીકે ભૂમિકા આપે છે. આજરોજ તારીખ 30/9/2024ના રોજ રાજમાર્ગ શાખાની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરિયાનો આજના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો, જેમની અંદરમાં એમને તારીખ 4/8/2000ના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ 30/9/2024ના રોજ પોતાનો જે સેવા કાર્ય છે એ પૂર્ણ કરેલ છે. આ સાથે અમે આજે રાજમાર્ગ શાખાની અંદરમાં એમનો વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારોહની અંદરમાં આર્મી ગાર્ડના જે સ્ટાફ છે એ મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત SBI રાજમાર્ગ શાખાનો સ્ટાફ, નિવૃત્ત કર્મચારી SBI એનો સ્ટાફ અને ટાવર રોડ શાખાનો સ્ટાફ સાથે મળી અમને આજ દિન સુધી જે ભૂપતભાઈએ પોતાનું સેવા કાર્ય પોતાનું નિભાવ્યું છે બ્રાન્ચની અંદરમાં, તેમજ એમની પહેલાં પણ આર્મીની અંદરમાં પણ એમના ખૂબ સારી સેવા કાર્ય કરી અને બ્રાન્ચ શાખામાં જોડાયેલ છે, એ બદલ બ્રાન્ચ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે સાથે આવનારું વર્ષ એમને દીર્ઘાયુ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી રાજમાર્ગ શાખા અને ટાવર રોડ શાખા તરફથી એમનું સ્વાગત કરીએ છીએ.
વિપુલ ધમેશાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.